નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલાં તમને એક વિનંતી કરવી છે કે આ વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આજની કહાની ખૂબ સમજવા જેવી કહાની બનવાની છે, એટલે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. કિશોરભાઈના ઘરે આજે મહેમાનોની ભીડ જામી હતી અને જામે પણ કેમ નહીં, કેમ કે કિશોરભાઈ સતત 30 વર્ષ સુધી સરકારી વિભાગમાં ફરજ બજાવતા હતા અને આજે એ નિવૃત્ત થવાના હતા અને આ પ્રસંગે એના ઘરે રિટાયરમેન્ટની પાર્ટી રાખવામાં આવી હતી. બધા જ સગા સંબંધીઓ અને નજીકના મિત્રોને આમંત્રણ આપીને પાર્ટીમાં બોલાવવામાં આવ્યા હતા. ત્યારે જ એના પત્ની લતાબેન કિશોરભાઈને શોધતા શોધતા એની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અરે પતિદેવ, તમે ક્યાં આંટા મારો છો? અરે તમે તો અહીંયા ઊભા છો અને બધા જ લોકો મને પૂછી રહ્યા છે કે તમારા પતિદેવ ક્યાં ખોવાઈ ગયા છે, પરંતુ તમે તો અહીંયા તમારા વિચારોમાં ખોવાયેલા છો. ત્યારે લતાબેને તરત જ કિશોરભાઈના ચહેરા પરની પીડાને વાંચી લીધી હતી અને પૂછી લીધું કે શું થયું છે, તમે કેમ આટલા ઉદાસ થઈ ગયા છો? છેલ્લા 3 વર્ષમાં મેં તમને આટલા બધા ઉદાસ થયેલા ક્યારેય નથી જોયા. એટલે કિશોરભાઈ કહેવા લાગ્યા કે હું એવું વિચારી રહ્યો છું કે નિવૃત્તિ પછીનું આપણું જીવન કેવું હશે. હવે આ ઘર જ્યાં આપણે આપણા જીવનના 35 વર્ષ વિતાવ્યા છે એ પણ ખાલી કરવું પડશે અને આ ઘર સાથે આપણી કેટલી બધી યાદો જોડાયેલી છે. આપણા જીવનના સુખ અને દુઃખની દરેક પળો આપણે આ ઘરમાં રહીને વિતાવી છે. હવે તો મને પાછલા દિવસોના આપણા પરિવારના હસવાના અવાજો સંભળાવા લાગ્યા છે. કિશોરભાઈએ ઉદાસ સ્વરે આવું કહ્યું ત્યારે લતાબેન કહેવા લાગ્યા કે ભગવાન જે કરે એ સારા માટે જ કરે છે. હવે તો આપણો દીકરો અને વહુ આપણી સેવા કરશે અને પૌત્ર પૌત્રીઓ પણ આપણને એના દિલમાં રાખશે, એટલે આપણા દિવસો કેમ પસાર થઈ જશે એ આપણને ખબર પણ નહીં પડે. લતાબેને આવું કહ્યું એટલે કિશોરભાઈ અને લતાબેન એકબીજા સામે જોઈને હસવા લાગ્યા. કિશોરભાઈને 2 પુત્રો અને એક પુત્રી હતા. એનો મોટો દીકરો સંતોષ અને એની પત્ની વીણા તેમજ નાનો દીકરો સંકેત હજુ કુંવારો હતો અને દીકરી દિવ્યાના એક ખૂબ સમૃદ્ધ પરિવારમાં લગ્ન થયા હતા. લતાબેન અને કિશોરભાઈ હવે એની મોટા ભાગની જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા.
માતા પિતાને આવી રીતે વાત કરતા જોઈને મોટો દીકરો સંતોષ એની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, નિવૃત્તિમાં ચિંતા કરવાનું શું છે? નિવૃત્તિ પછી તો તમારે તમારા પુત્રો અને પુત્રવધુ અને પૌત્રો સાથે રહેવું જોઈએ અને ત્યારબાદ તમે જેવી રીતે ઈચ્છો એવી રીતે રહી શકો છો. હવે તમારે આરામ કરવાના દિવસો આવ્યા છે. અત્યાર સુધી તો તમે ઘણું બધું કામ કર્યું છે અને તમારે તો બે દીકરા છે, તો પછી તમારે શેની ચિંતા? ત્યારે જ લતાબેન બોલ્યા કે બેટા, એ જ તો હું કહી રહી છું, પરંતુ એ તો ખોટી ખોટી ચિંતા કરતા રહે છે. આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે જ એનો નાનો દીકરો સંકેત માતા પિતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે પપ્પા, આજે હું પણ તમારી નિવૃત્તિના દિવસે તમને એક સરપ્રાઈઝ આપવા માંગુ છું, એટલે તમે મને કહી દ્યો કે હું તમને કઈ સરપ્રાઈઝ આપવાનો છું. એટલે પિતાએ કહ્યું કે શું હશે? તને કોઈ સારી નોકરી મળી ગઈ હશે, બીજું તો શું હોય? ત્યારે સંકેત કહેવા લાગ્યો કે નહીં પિતાજી, મને એક છોકરી ગમે છે અને એની સાથે હું લગ્ન કરવા માંગુ છું. સંકેતે આવું કહ્યું એટલે કિશોરભાઈ અચાનક એના પુત્રની વાત સાંભળીને ચોંકી ગયા. એને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. ત્યારે સંકેત વળી પાછો કહેવા લાગ્યો કે પપ્પા, હું લગ્ન પછી અહીંયા નથી રહેવાનો. હું તો મારી પત્ની સાથે ઘર જમાઈ બનીને મારા સસરાના ઘરે રહેવા જઈશ, કેમ કે દિવ્યાના માતા પિતાએ આવી શરત રાખી છે. આવું સાંભળીને લતાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે સંકેત, આવું બિલકુલ નહીં થાય, કેમ કે એ લોકો આવું કરીને તને એનો ગુલામ બનાવવા માગે છે. ત્યારે સંકેત બોલ્યો કે નહીં માં, એવું કાંઈ નથી. ઘર જમાઈ બનવામાં શું વાંધો છે? આ તો અત્યારના સમયમાં સામાન્ય વાત છે. જ્યારે અમે બંને એકબીજા સાથે રહીને અમારું જીવન જીવવા માગીએ છીએ તો એમાં શું ફરક પડે છે કે અમે અહીંયા રહીએ કે દિવ્યાના પિતાના ઘરે રહીએ? આવું સાંભળતા જ કિશોરભાઈ ગુસ્સે થઈ ગયા અને ઊભા થઈને એના પુત્રના ગાલ પર એક થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યા કે સંકેત, શું આ વાત તને સાવ નાની લાગે છે? અરે નાલાયક, અમારાથી તારા ઉછેરમાં શું ખામી રહી ગઈ હતી કે તું એ છોકરીને મળ્યો? એને હજુ 4 દિવસ થયા છે અને એ છોકરી માટે આજે તું તારા માતા પિતાને છોડીને જવાની વાત કરી રહ્યો છો? અરે જેના ખોળામાં રમીને તું મોટો થયો છો એને છોડીને જવાની વાત કરે છે? શું તને તારા થવાવાળા સાસુ સસરા તારા માતા પિતા કરતા પણ વધુ સારા લાગવા લાગ્યા છે? અરે દીકરા, એ લોકોએ અત્યાર સુધીમાં તારા માટે શું કર્યું છે?
કિશોરભાઈ ગુસ્સો કરીને આવું કહી રહ્યા હતા ત્યારે જ લતાબેન બોલી ઉઠ્યા કે અરે, તમે પણ શું કરો છો? આપણા યુવાન દીકરા પર આવી રીતે હાથ ન ઉપાડાય. આવું કહીને લતાબેને કિશોરભાઈનો હાથ પકડી લીધો. ત્યારે સંકેત કહેવા લાગ્યો કે પપ્પા, તમે જે કરવું હોય એ કરી લેજો, પરંતુ હું દિવ્યા સાથે જ લગ્ન કરીશ, કદાચ તમારી ઈચ્છા હોય કે ન હોય. આવું કહીને સંકેત ઘરની બહાર નીકળી ગયો. ત્યારે કિશોરભાઈ માથું પકડીને બેસી ગયા અને કહેવા લાગ્યા કે હે ભગવાન, મને મારા દીકરાએ મારા ખાસ દિવસે આ કેવી ભેટ આપી છે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ઘર ખાલી કરવાનો સમય નજીક આવી રહ્યો હતો અને થોડા દિવસ બાદ એક પત્ર આવ્યો. એ પત્ર એના મોટા દીકરાને વિદેશમાં નોકરી મળી એનો એપોઇન્ટમેન્ટ લેટર હતો. એટલે માતા પિતા એવું વિચારવા લાગ્યા કે હવે તો આપણો મોટો દીકરો પણ આપણાથી દૂર થઈ જશે. એક દિવસ કિશોરભાઈ સોફા પર ઉદાસ થઈને બેઠા હતા ત્યારે લતાબેન એની પાસે આવીને કહેવા લાગ્યા કે શું થયું છે તમને? તમારી તબિયત તો સારી છે ને? એટલે કિશોરભાઈ બોલ્યા કે હા, મારી તબિયત તો બિલકુલ સારી છે, પરંતુ આપણા બંને દીકરા આપણાથી અલગ થઈ રહ્યા છે એ વાતનું મને દુઃખ થઈ રહ્યું છે. એટલે લતાબેન કહેવા લાગ્યા કે એમાં દુઃખી થવાની શું વાત છે? આપણો હોનહાર દીકરો પ્રગતિના પંથે જઈ રહ્યો છે તો પછી આપણે તો ખુશ થવું જોઈએ. આવી રીતે લીલાબેને કિશોરભાઈને આશ્વાસન આપ્યું. જો કે કિશોરભાઈ અને લીલાબેનને જ્યારે એના મોટા પુત્રની વિદેશમાં નોકરી વિશે ખબર પડી ત્યારે એના હૃદયમાં એના નાના દીકરાએ લગાવેલા ઘા રૂઝાયા નહોતા. એટલે કિશોરભાઈ ઉદાસ થઈને બેઠા હતા. ત્યારે લતાબેન કહેવા લાગ્યા કે આપણે આપણા ત્રણેય સંતાનોને ખૂબ મહેનત અને પરિશ્રમ કરીને ભણાવી ગણાવીને એટલા સક્ષમ બનાવ્યા હતા કે આજે આપણા બંને દીકરાઓ સારી કંપનીમાં ઉચ્ચ હોદ્દા પર કામ કરી રહ્યા છે અને દીકરીના લગ્ન પણ ખૂબ સમૃદ્ધ પરિવારમાં કરાવ્યા છે. સંકેતે તો આપણને ઘણા બધા ઘા આપ્યા છે, પરંતુ હવે મોટો દીકરો પણ આપણને છોડીને જતો રહેશે. લતાબેને પોતાના હૃદયની પીડા અને વેદના સાથે વાત કરી ત્યારે એના ગાલ પર આંસુ આવી ગયા. દીકરા, અમે તમારી પાસેથી આવી આશા નહોતી રાખી. તમે તો એક પળ માટે પણ અમારા વિશે ન વિચાર્યું અને હવે તમે અમને નિરાધાર બનાવી દીધા છે.
ત્યારે કિશોરભાઈ મનમાં વિચારવા લાગ્યા કે હવે આપણે ક્યાં જઈશું? આપણું આ ઘર પણ થોડા દિવસોમાં આપણી પાસેથી છીનવી લેવામાં આવશે. એટલે લતાબેન પણ ચિંતા કરવા લાગ્યા. ત્યારે કિશોરભાઈએ કહ્યું કે તું શા માટે ચિંતા કરી રહી છો? મારી નિવૃત્તિના પૈસા આવી ગયા છે અને મારું પેન્શન પણ આવી ગયું છે, એટલે એ પૈસાથી આપણા બંનેનો ખર્ચો આરામથી નીકળી જશે અને આપણે પણ હવે ક્યાં કોઈ વધારે જરૂરિયાત છે? અને આમ પણ આ ઘર ખાલી કરીને આપણે કોઈ વૃદ્ધાશ્રમમાં આપણા રહેવાની વ્યવસ્થા કરી લઈશું. કિશોરભાઈએ એની પત્નીને આશ્વાસન આપીને આવું કહ્યું અને પોતે ઊભા થઈને બહાર ગયા. પરંતુ ત્યારે જ એની આંખોમાં આંસુ આવી ગયા અને એ પોતાના આંસુ લતાબેનથી છુપાવી ન શક્યા. લતાબેન પણ પોતાના પતિના મનમાં ચાલી રહેલી ઉથલપાથલ અને એના રડતા હૃદયના અવાજને ખૂબ સારી રીતે સાંભળી રહ્યા હતા, પરંતુ એકબીજાને આશ્વાસન આપવા સિવાય એની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એટલામાં એની દીકરી અને જમાઈ આવ્યા અને દીકરી પૂછવા લાગી કે મારા પિતાજી ક્યાં ગયા છે, કેમ ક્યાંય દેખાતા નથી? ત્યારે લતાબેને કહ્યું કે દીકરી, એ અમારા રહેવાની વ્યવસ્થા કરવા માટે વૃદ્ધાશ્રમમાં ગયા છે. લતાબેને દીકરીને ભારે મનથી આવું કહ્યું. ત્યારે એની વાત સાંભળીને દીકરી આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી કે માં, આ બધું શું છે? તમારે બે દીકરા અને એક દીકરી હોવા છતાં પણ તમે વૃદ્ધાશ્રમમાં શા માટે રહેશો? અને આ ઉંમરે જ્યારે તમારે આરામ કરવાનો સમય આવ્યો છે ત્યારે તમે વૃદ્ધાશ્રમમાં જવાની તૈયારી કરી રહ્યા છો? દીકરીની વાત સાંભળીને લતાબેનની આંખમાં આંસુ આવી ગયા અને લતાબેને આખી ઘટના દીકરીને સંભળાવી દીધી. ત્યારે જ કિશોરભાઈ પણ ઘરે આવી ગયા. એટલે દીકરી કહેવા લાગી કે પિતાજી, તમે અને મારી મા અમારી સાથે અમારા ઘરે આવો, ત્યાં તમે ખૂબ આનંદથી રહેજો. શું દીકરાઓ જ પોતાના માતા પિતાને સાચવી શકે છે? શું દીકરીઓ પોતાના માતા પિતાને પોતાની સાથે ન રાખી શકે? ત્યારે કિશોરભાઈએ કહ્યું કે નહીં દીકરી, અમે તમારા પર બોજ બનવા નથી માંગતા. અમે અમારું જીવન જીવી ચૂક્યા છીએ અને હવે અમે એવું ઈચ્છીએ છીએ કે તું તારા પરિવારમાં ખૂબ ખુશીથી રહે. ત્યારે દીકરી અને જમાઈ સહાનુભૂતિ ભરી નજરે માતા પિતા તરફ જોવા લાગ્યા અને એના જવાબની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે કિશોરભાઈએ કહ્યું કે દીકરી, કદાચ આજે જ અમારું મૃત્યુ થઈ જાય તો પણ અમે દીકરીના ઘરે જઈને રહેવા માટે તૈયાર ન થઈએ, કેમ કે આવી રીતે જીવવા કરતાં તો મરી જવું વધારે સારું છે.
ત્યારે દીકરીએ કહ્યું કે પિતાજી, હું પણ તમારા દીકરા જેવી જ છું. શું તમે મને તમારી સેવા કરવાનો મોકો નહીં આપો? ત્યારે પિતાજીએ કહ્યું કે દીકરી, હું તમારા વિચારો અને લાગણીઓને માન આપું છું, પરંતુ મારું સ્વાભિમાન મને આ બધું કરવા માટે રોકે છે. આટલું કહીને કિશોરભાઈ વિચારોમાં ખોવાઈ ગયા. થોડા સમય પછી એણે એની પત્ની લતાબેનને કહ્યું કે મેં આપણી બાકીની જિંદગી જીવવાનો નિર્ણય લઈ લીધો છે અને મારા આ નિર્ણયમાં તું મને સાથ આપવાની છો કે નહીં? ત્યારે લતાબેને કહ્યું કે અરે, તમે કેવી વાત કરો છો? મેં તમને ક્યારેય એકલા નથી છોડ્યા અને આજે પણ તમને એકલા નથી છોડી રહી. હું હંમેશા તમારી સાથે જ છું. હવે બીજા દિવસે મોટો દીકરો સંતોષ એની પત્ની અને બાળકો સાથે માતા પિતાના ઘરે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, આજે હું ખૂબ ખુશ છું, એટલે મોઢું મીઠું કરો. આટલું કહીને દીકરાએ મીઠાઈનો ડબ્બો ખોલ્યો અને કહેવા લાગ્યો કે માં, તમે મને નહીં પૂછો કે હું આજે કેમ આટલો બધો ખુશ છું? ત્યારે માએ કહ્યું કે અમે શું પૂછીએ, તને વિદેશમાં નોકરી મળી ગઈ છે અને હવે તું ત્યાં જઈને સ્થાયી થઈ જઈશ, એ વાત તો અમે બધા જાણીએ છીએ. ત્યારે જ પિતાજીએ સંતોષને એનો એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો અને કહેવા લાગ્યા કે દીકરા, આવો નિર્ણય લેતા પહેલા તે તારા માતા પિતા વિશે એકવાર પણ ન વિચાર્યું? ત્યારે સંતોષ અને એની પત્ની માતા પિતાની આવી વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને કહેવા લાગ્યા કે પિતાજી, તમે શું કહી રહ્યા છો? અને ત્યારે જ એણે ઘરમાં જોયું તો માતા પિતાએ પેક કરેલો સામાન પડ્યો હતો. એટલે સંતોષ કહેવા લાગ્યો કે અરે માં, તમે લોકો ક્યાં જવાનું વિચારી રહ્યા છો? ત્યારે પિતાજીએ કહ્યું કે દીકરા, અમે વૃદ્ધાશ્રમમાં જવાનું નક્કી કર્યું છે, એટલે હવે તું આઝાદ છો. ત્યારે સંતોષ બોલ્યો કે અરે પિતાજી, તમે આવું કેવી રીતે વિચારી શકો છો કે હું તમને એકલા છોડીને પરદેશમાં જઈશ? હા પિતાજી, મને પરદેશમાં નોકરી કરવાની ઓફર જરૂર મળી છે, પરંતુ મેં વિદેશમાં જઈને નોકરી કરવાનો હજુ સુધી કોઈ વિચાર નથી કર્યો. ત્યારે કિશોરભાઈ એના પુત્રને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. એટલે સંતોષ કહેવા લાગ્યો કે પિતાજી, તમારી નિવૃત્તિ બાદ મેં મારી બદલી આ જ શહેરમાં કરાવી લીધી છે અને અમે હવે અહીંયા એક ઘર પણ ખરીદી લીધું છે, એટલે હવે આપણે બધા જ સાથે મળીને એક જ ઘરમાં રહેવાના છીએ અને આ મીઠાઈ પણ હું એટલા માટે જ લાવ્યો છું. હવે તમે તમારી વૃદ્ધાવસ્થા તમારા પૌત્ર પૌત્રીઓ સાથે ખૂબ ખુશીથી પસાર કરી શકશો.
ત્યારબાદ પુત્ર અને પુત્રવધુ બંનેએ માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમને તમારી સેવા કરવાનો એક મોકો આપો. અમે એવું નથી ઈચ્છતા કે તમે અમારી સાથે રહો, પરંતુ અમે તમારી સાથે રહેવા માગીએ છીએ, કેમ કે અમારે તમારા પ્રેમ અને આશીર્વાદની ખૂબ જરૂર છે. દીકરાની આવી વાત સાંભળીને કિશોરભાઈની છાતી ગર્વથી ફૂલી રહી હતી અને લતાબેન પોતાના ખુશીના આંસુ રોકી ન શક્યા અને એની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે દીકરા અને વહુને પોતાના પગમાંથી ઊભા કરતી વખતે એણે એવું કહ્યું કે દીકરા, આજે તમે લોકોએ અમને ખૂબ ખુશ કરી દીધા છે. ત્યારે જ કિશોરભાઈએ પાછળ જોયું તો સંકેત પણ હાથ જોડીને ઊભો હતો અને તરત જ એ પિતાજી પાસે આવીને માફી માગવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, મને માફ કરી દ્યો. એ દિવસે તમે જે કહ્યું હતું એ સાચું હતું કે દિવ્યા અને એના માતા પિતા મને એનો ગુલામ બનાવવા માગે છે અને હું પણ એની સાથે લગ્ન કરવાનો હતો, પરંતુ તમારા કહેલા શબ્દો હંમેશા મારા કાનમાં ગૂંજતા રહ્યા અને અંતમાં મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. એટલે હવે હું તમે જ્યાં કહેશો ત્યાં લગ્ન કરી લઈશ અને તમને છોડીને ક્યારેય ક્યાંય નહીં જાઉં. આટલું કહીને સંકેત પણ એના પગમાં પડી ગયો. ત્યારે કિશોરભાઈએ કહ્યું કે દીકરા, તને તારી ભૂલ સમજાઈ ગઈ એ જ અમારા માટે ઘણું છે. આટલું કહીને માતા પિતાએ સંકેતને ગળે લગાવી લીધો અને આજે કિશોરભાઈ અને લતાબેન પોતાના આખાએ પરિવારને એક સાથે જોઈને ખૂબ ખુશ થઈ ગયા હતા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.